રાજકોટમાં વર્ષોથી રેસકોર્સમાં યોજાતા લોકમેળામાં ટ્રાફિક જામ, પ્રદૂષણની ગંભીર સમસ્યા સર્જાતી હોય છે. rajkot પશ્ચિમના ધારાસભ્ય સહિત ભાજપના નેતાઓએ કલેક્ટર સાથે સંકલન બેઠકમાં વારંવાર લાંબા સમયથી આ સ્થળ બદલવા માટે રજૂઆત કરી હતી, પરંતુ ઉપલા લેવલે રજૂઆત હજુ સુધી સ્વીકારવામાં આવી નથી. ત્યારે હવે જિલ્લા કલેક્ટર કચેરીની લોકમેળા સમિતિએ રેસકોર્સ મેદાનમાં ચૌદમીથી અઢારમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધી પાંચ દિવસ માટે લોકમેળો યોજવાની જાહેરાત કરી છે. ત્યારે આ વખતે રાઇડ્સ અંગે એસઓપીમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારે હવે આ વિવાદ જે ચાલી રહ્યો છે તે વિવાદ વચ્ચે જનમાષ્ટમીના લોકમેળાના આયોજન અંગે ધારાસભ્ય દર્શિતાબેન શાહનું નિવેદન સામે આવ્યું છે.
એ આપણો રાજકોટનો લોકમેળો છે. આપ સૌ આપણે સૌ જાણીએ છીએ કે રાજકોટની પહેચાન એટલે એ આપણો લોકમેળો છે. એને લઈને લોકમેળાના રાઈડને લઈને જે અત્યારે પ્રશ્ન ચાલી રહ્યા છે એ સંદર્ભે ઉચ્ચ અધિકારી લેવલે તમામ આ બાબતે અત્યારે ચર્ચા ચાલી રહી છે, એની મિટિંગ ચાલી રહી છે. એટલે યોગ્ય નિર્ણય આવે આમ અમે આપને જરૂરથી જણાવશું.
બેન, તમારી દ્રષ્ટિએ રાઈડો હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
ઉચ્ચ અધિકારી લેવલે આ જે કંઈ પણ નિર્ણય આવશે એ લોકોના હિત માટે, લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને ભવિષ્યમાં કોઈ પણ અણબનાવ ન થાય એ માટે થઈને ઉચ્ચ અધિકારી લેવલે, સરકાર લેવલે, તંત્ર લેવલે આ બધા જ બાબતે આ મિટિંગ ચાલી રહી છે અને યોગ્ય નિર્ણય આવે જરૂરથી આપને જાણ થશે.
બેન, તમા તમારી દ્રષ્ટિએ રાઈડો હોવી જોઈએ મેળામાં કે ન હોવી જોઈએ?
જે કાંઈ પણ માર્ગદર્શિકા ઉચ્ચ સ્તરે નક્કી થશે એ એ
માર્ગદર્શિકામાં કલેક્ટર કમિશનર નિર્ણય કરી શકે એમ છે.
જે પણ માર્ગદર્શિકા ઉચ્ચ લેવલે નક્કી થશે એ પ્રમાણે આગામી દિવસોમાં તંત્ર દ્વારા એ નિર્ણય જાહેર થશે.
બેન, તમારી દ્રષ્ટિની વાત છે, તમારી દ્રષ્ટિએ રાઇટ્સ હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
રાઈડ્સો હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
સરકાર કોઈ પણ મેળામાં કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થાય, કોઈ પણ જાનહાનિ ન થાય એ સૌથી પહેલી પ્રાથમિકતા છે.
બેન, તો આજ દિવસ સુધી તો મેળા થતા જ ને.
એટલે આ આ પ્રાથમિકતાને ધ્યાને લઈને સરકારશ્રી દ્વારા આ તમામ બાબતે અત્યારે વિચારણા ચાલી રહી છે કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ બાબતે નિર્ણય.
મેડમ.